lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપણે આજે કોણે શું કરવું શું ન કરવું. તારીખ 10/11/2024 રવિવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ છે ને આજે ખરેખર જલ્દી ઉઠીને ભગવાન સૂર્યનારાયણના દર્શન કરવા જોઈએ. સૂર્યોદય સમયે ઉઠીને ભગવાનને જલ ચડાવવું જોઈએ અને ભગવાનના આશીર્વાદ લેવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ મિત્રને, આપના નજીકના કોઈ પણ સંબંધીને, મિત્રને, સ્નેહીને ખોટો વાયદો નહીં કરવો. વૃષભ રાશિવાળાએ આજે શું કહ્યું? વૃષભ રાશિવાળાએ આજે તાંબાનો ચોરસ ટુકડો માથા પરથી 7 વાર ઉવારીને જમીનમાં દબાવી દેવો જોઈએ. શું નથી કરવાનું? તો મિત્રો, આજે જરૂરિયાત વગર વાણીનો ઉપયોગ કરવાનો નથી. મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે તમે જેને પ્રિય ગણો છો, જેને પ્રિયજન કહો છો, જેને તમે પ્રેમ કરો છો, એની દેખરેખ અવશ્ય રાખજો. શું નથી કરવાનું? ખોટી ગવાહી કોઈના માટે પણ આપવાની નથી. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે સૂર્ય નમસ્કાર કરવા જોઈએ. ભગવાન સૂર્ય પાસે આશીર્વાદ માંગવા જોઈએ કે ભાઈ અમારું તેજ ઘટે નહીં. શું નથી કરવાનું? મિત્રો, પરિવારથી અલગ બિલકુલ નથી રહેવાનું. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે પરિવારનો સાથ આપવો જોઈએ. પરિવારની જરૂરિયાત પર ધ્યાન આપવું જોઈએ. જરૂરિયાત હોય તો એને પૂર્ણ કરવી જોઈએ. શું નથી કરવાનું? ઇલેક્ટ્રોનિક સામાન, વીજળીથી ચાલતો સામાન આજે કોઈની પાસેથી જૂનો ખરીદવો નહીં, કોઈ મફત આપે તો લાવવો નહીં. કન્યા રાશિવાળાએ આજે શું કરજો? કન્યા રાશિવાળાએ છે ને આજે સવારે સૂર્ય નમસ્કાર કરવા જોઈએ અને ગંગાજળ પોતાના ઘરમાં, ઓફિસમાં, દુકાનમાં, ગોડાઉનમાં છાંટવું જોઈએ. આજે આની જરૂરિયાત ચોક્કસપણે દેખાય છે, કરજો. શું નથી કરવાનું? મિત્રો, આજે માંસ મદિરાનું સેવન બિલકુલ નહીં. તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે પોતાની જીભ પર કંટ્રોલ કરવાનો, વાણી પરનો સંયમ આજે ગુમાવવાનો નથી. આ ચોક્કસ ધ્યાન રાખજો. જીભ આજે તમને નુકસાન કરાવી શકે તો જીભનો કંટ્રોલ રાખવો ખૂબ જરૂરી. શું નથી કરવાનું? જીભથી કોઈને જુઠ્ઠો વાયદો કરવાનો નથી, આ ધ્યાન રાખજો. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કર્યું? વૃશ્ચિક રાશિવાળાએ આજે પિતા, દાદા, મોટા ભાઈ, કાકા ઘરમાં જે પણ વડીલ પુરુષ છે તેના આશીર્વાદ લઈને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે જે વસ્તુની જરૂરિયાત નથી એને ખરીદવી નહીં. ધનરાશિ. ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે સૂર્ય નમસ્કાર કરવા જોઈએ અને શિવ મંદિરમાં ઘઉં, ગોળ, તાંબુ, લાલ વસ્ત્ર, આમાંથી તમને જે ઠીક લાગે એ વસ્તુ દાન કરજો. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણે આપણા જીવનસાથીને ધોકો નથી આપવાનો. મકર. મકર રાશિવાળાએ આજે શું? મકર રાશિવાળાએ આજે સૂર્ય નમસ્કાર કરવા જોઈએ. સૂર્યને એક જલ ચડાવતી વખતે તાંબાના લોટામાં જલ, એમાં બે ટીપા સરસવના તેલના નાખો ને એ પાણીથી ભગવાન સૂર્યને અર્ઘ્ય આપજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કામમાં, રજાનો દિવસ છે, પણ કોઈ પણ કામમાં આપણે આળસ નથી કરવાની. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે ધાર્મિક કાર્યમાં રુચિ લેવી જોઈએ. કોઈ ધાર્મિક કાર્ય આજે કોઈ થતું હોય એમાં આપનો ભાગ લેવો જોઈએ, મંદિર જવું જોઈએ, કોઈ કથા સપ્તાહનું વાંચન થતું હોય ત્યાં જવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ લાંબી યાત્રાએ જવાનું હોય તો એ નથી જવાનું. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે ઘરની રોટલીને ગોળ ગાયને ખવડાવવો જોઈએ અને લાલ ગાય હોય તો સોને પે સુહાગા. શું નથી કરવાનું? ઘર, આપણું આંગણું, આપણું કમ્પાઉન્ડ, આપની સોસાયટી, આપની ગલી, આવી કોઈ પણ જગ્યા પર કચરો નથી નાખવાનો, ગંદકી નથી કરવાની. મિત્રો, આ એક બહુ સામાન્ય ઉપાય લાગે, પણ તમને ખ્યાલ નથી કે તમે જ્યારે ગંદકી કરો છો ત્યારે તમારો શુક્ર ડાઉન થાય છે. તો આ વસ્તુથી બચીને ચાલજો, ચોક્કસ તમને ફાયદો થશે. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી છે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.